વચનની પ્રતિજ્ઞાને પાળી કઈ કઈ આવા ઘણા જ કડવા વચન કહી રહી છે, જાણે દાજિયા ઉપર મીઠું ભભરાવી રહ્યું હોય એમ. અને ધર્મની ધુરાને ધારણ કરનારા રાજા દશરથે ધીરજ ધરીને નેત્રો ખોલી અને માથું કૂટીને લાંબો શ્વાસ લીધો અને કહ્યું કે આને મને અત્યંત મર્મ સ્થળે તલવાર મારી છે.
કઈ કઈ તારો ભરથરી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામ ને રે. કઈ કઈ તારો ભરથરી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામ ને રે. કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગુ રે, કે તો પ્રાણ ત્યાગુ રે, ભિખારી બનીને ભીખ માંગુ રે, મનનો દે મારા રામ ને રે. કઈ કઈ તારો ભરથરી ભલે ને ગાદીએ આવે રે, મનનો દે મારા એ રામ ને રે.
અને રાજા દશરથે કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું જે બોલું એ જ હું કરું, કારણ કે રઘુકુલ રીતિ સદા ચલી, પ્રાણ જાય પર વચન ન જાય. હું ચોક્કસ સવારે દૂત મોકલીશ, બંને ભાઈ ભરત અને શત્રુઘ્નને સાંભળતા શીઘ્ર આવી જશે અને સારો દિવસ જાણીને જોડાવીને સર્વ તૈયારો તૈયારીઓ કરીને ડંકો વગડાવી ભરતને હું રાજ્ય આપી દઈશ. અને રામને રાજ્યનો લોભ નથી, મારા રામને રાજ્યનો લોભ નથી, ભરત ઉપર તેમનો ઘણો જ સ્નેહ છે. હું જ પોતાના મનમાં મોટા નાનાનો વિચાર કરીને રાજનીતિનું પાલન કરી રહ્યો હતો કે મોટાને રાજ તિલક કરવા જઈ રહ્યો હતો.
અને આગળ દશરથ કહે કે રામના સો ગંધ સો વાર ખાઈને હું સ્વભાવથી જ કહું કે રામના માતા કૌશલ્યા મને ક્યારેય કશું નથી કહ્યું. ચોક્કસ છે કે મેં તમને પૂછ્યા વિના આ બધું કર્યું, આથી મારો મનોરથ નિષ્ફળ ગયો. હવે ક્રોધ છોડી દે ને મંગળ સાજ સજ, થોડાક દિવસો બાદ ભરત યુવરાજ થઈ જશે. એક જ વાતનું મને દુઃખ થયું કે તે બીજું બીજું વચન ઘણું જ અડચણ વાળું, ધર્મ સંકટ વાળું માગ્યું. બીજું વચન જે તે માગ્યું તે ઘણું જ ધર્મ સંકટ વાળો માગ્યું. ભરતને રાજ્ય આપી દો એ તો મને સંકટ નથી એમાં, પણ જે બીજું વચન તે માગ્યું કે રામને ચૌદ વર્ષનો વનવાસ, એ મને ખૂબ દુઃખ લાગે છે. તો સ્વયં પણ રામની પ્રશંસા કરતી હતી અને તેમના ઉપર સ્નેહ રાખતી હતી. અને આ જ સાંભળીને મને સંદેહ થયો, જેનો સ્વભાવ શત્રુને પણ અનુકૂળ છે તે માતાને પ્રતિકૂળ આચરણ.